આમાં એક જ વાત છે કે મત આપો, અમને લ્યાવો અને બગાડો. આ ચોખ્ખી વાત કહું છું. બાકી આ મને બધા વધારે સોંસા નથી આવડતું ભાઈ, આપણી વાત સીધી જશે, બરાબર? એટલે બધા જ મતદાન કરો, અચૂક મતદાન કરો. મતદાન કરવામાં કોઈ બીતા નહીં, અચકાતા નહીં. તમે તમારી ફરજ પૂરી કરો, અમે અમારી ફરજ પૂરી કરશું. મારે ખાલી ગામના કામ કરવા છે. અમારે આ કામ કરી ગામમાં કામ કરી, વિકાસના કામ કરી, કામના નામના મત માંગવા છે. પાછો 5 વર્ષ પછી આપણે અહીં ભેગા થાશું, હું તમને યાદ પાછો તમે બરોબર કામ થયા છે ને? ન થયા તમને મત ન આપતા ભાઈ. અત્યારે જે ભાજપની વિચારધારા છે, જો સૌનો સાથે સૌનો વિકાસ છે ને, હે, અને સૌનો સાથ ને સાથ સૌનો વિકાસ મારો, એ તમારા કીધે ન સમજે બાપા. મેં તમને શું કીધું હમણાં કે જે દિવસ જે ચડતા એટલે ચડાવવા પડે ભાઈ, એ તમારે ન સમજે, તમારું કોઈનું કામ પણ નથી. તમને એક વાત પૂછો કે આ માનો અમારા સિવાય કોઈ પણ કોઈથી સમજમ છે? બોલો બોલો, સમજમ છે કોઈથી?